કોક એવા દિયારી તમારી જેવા તરી પલાસ્ટિક.
આજે અમે ભાવનગરના હનુમાનનગર વિસ્તારમાં આવ્યા છીએ. એક નિરાધાર માડી છે કે જેને આગળ પાછળ કોઈ છે જ નહીં. એટલે માડી ને આ પરસોત્તમભાઈનો ફોન આવ્યો હતો, એટલે અમે તમારી વારે આવ્યો છે.
હા ભાઈ.
મારું નામ નિકુંજ આહિર છે. અમે રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવી છીએ. તમારું નામ શું છે?
રેખાબેન.
રેખાબેન.
હા.
તો માડી અત્યારમાં ઘરમાં કોણ કોણ છે?
કોઈ નહીં બટા, હું એકલી છું. મારે પડખે ઘર પડી ગયું છે, મારે કોઈ નથી. કોકનું જેનું એનું કામ કરીને ખાવ છું બટા હું.
કોઈ નથી?
કોઈ નથી બટા મારે.
તમારે દીકરી સંતાને કોઈ નથી?
કોઈ નથી બટા.
હમ. તો મેં લગ્ન થઈ ગયા તમારા?
હા બટા.
તો દાદા?
દાદા ઓફ થઈ ગયા છે તો હું પૂરતો રે.
દાદા ઓફ થઈ ગયા. સંતાન હતું જ નહીં, નિરાધાર છો.
હા.
તો મારી અત્યારમાં તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવો?
જેનો હોય એનો ભાઈ અઠવાડ કાઢું ખાવ. કોક મને કાંઈક પલાસ્ટીમાં ધંધે લઈ જાય તો સો દોઢસોનો ધંધો કરીને આવું બટા.
હં.
એ હું ખાવ બટા. કોઈને દિયા સરી હોય કોઈ દે મને.
કોક દે અથવા પ્લાસ્ટિકનું વીણીને
આ પ્લાસ્ટિકનું ધંધે કરવા જાવ, કોક નો મજૂર આવ્યા હોય ને એની હાથની જાવ તો સો દોઢસોનો ધંધો કરીને આવું આખા દિવસ.
આખા દિવસનો સો દોઢસો રૂપિયાનો.
અને મારેથી કામ થતું નથી બટા.
હા, એટલી ઉંમરે કામ ના થાય.
હા, એમ કામ નથી થતું બટા મારીથી.
હા, તો મારી કઈ રીતે તમે ગુજરાન ચલાવો તમારું?
આવી રીતે તમને કીધું એવી રીતે હલાવું બટા. બટા કોક એવા દિયારી તમારી જેવા અત્યારે પ્લાસ્ટિક નાખ્યું, કોક દે તો ખાવ, નકર ન ખાવ.
એવું છે. નકર ના મળ્યું હોય તો દાડી મજૂરી ના મળી હોય તો નહીં જમવાનું.
નહીં જમવાનું.
ના ના માડી, તમે રડશો નહીં. અમારાથી જેટલી થાય ને એટલી તમારી હેલ્પ કરશું. તમે ટેન્શન નહીં, અમે તમારા દીકરા સમાન જ છે.
પેન્સિંગ મારે પૈસા હોય તો પેન્સિંગનું કરું, પેન્સિંગ એ નથી આવતી.
પેન્શન વિધવા તમે ફોર્મ નથી ભર્યું?
હા હા, વિધવાસની. મારી પાસે હોય તો હું ભરું બટા ફોર્મના પૈસા.
ના ના મારી રડોમાં તમે સાના રહી જાઓ. અમારાથી જેટલી થાય ને એટલી તમારી હેલ્પ કરશું. અમે તમારા દીકરા જ છે.
ઓલી બધું પડી ગયું બટા, અહીં પડી ગયું. પાડોશીએ પલાઠી નાખ્યું તોય પાણી ભરે છે.
પ્લાસ્ટિક નાખ્યું હતું,
આ ઉપર નાખ્યું તોય પાણી ભરે છે બટા.
મકાનમાં પાણી પડે છે.
પાણી ભરે, ઓલપા ભાંગી ગયું છે બધું.
હમ, મકાને ભાંગી ગયું છે તમારું. તો ચોમાસામાં મારી પાણી નહીં પડતું હોય આ મકાનમાં?
આ બધું બહુ પડે બટા પાણી.
હા,
પાણી પડે, પલાઠી નાખ્યું એટલે નથી પડતું. અહીંયા પાણી ભરાઈ જાય.
પાણી ભરાઈ જાય ચોમાસામાં, રહેવું બહુ અઘરું પડે છે.
બહુ અઘરું પડે છે આ બટા. નીચું રહ્યું ને એટલે બધું પાણી અહીંયા ભરાઈ જાય એમ.
હા, તો મારી દાદાને શું થયું હતું?
દાદાને છાતીમાં દુખવા આવી ગયું હતું.
છાતીમાં દુખાવો થઈ ગયો છે.
હા, તો એને અમે એસટીમાં અમે મોટા દવાખાને લઈ ગયા. પછી એસટીમાં બધા એકાબીજીએ કાર કરી દીધો, મોટા દવાખાને એસટીમાં લઈ ગયા.
હા,
એને ટેન મુકાયું.
મૂકેલું સ્ટેન્ડ.
સ્ટેન્ડ મૂકા, એ મુકાયું એને.
હા
પછી પાછું એને એમને એમને અમે દવા કરી.
હા
પછી એને મોટા દવાખાને લઈ ગયા હતા, આઈસીયુમાં લઈ ગયા, બેઠા બેઠા ઓફ થઈ ગયા.
બેઠા બેઠા ઓફ થઈ ગયા.
હા
તો છાતીમાં સ્ટેન્ડ મુકાયું હતું દાદાને.
હા, અહીંયા આઈસીયુમાં મુકાયું.
હા, તો દાદો શું દાદા શું ધંધો કરતા?
મજૂરી વૈશાલી કરતા, મજૂરી કરતા વૈશાલી.
એ મજૂરી કરતા. હં
દાદા ગયા પછી અમે પ્લાસ્ટિકમાં કામ કરવાનું, દાદા લાવતા ને અમે ખાતા.
હતા. દાદા હતા ત્યાં સુધી તમારું ગુજરાન હાલતું. દાદા વયા ગયા પછી તમારે.
હાલતો આ પછી નથી હાલતું બટા.
ના ના, હું સમજી શકું.
અત્યારે બધાના ઘર હકના બટા, મારે કોની પાસે લેવું?
સાચી વાત છે. ઘરમાં કોઈ કોઈ તમારી સંબંધીમાં પરિવારમાં કોઈ નથી?
છે બધા, છે બધા કીધું, પણ બધા અત્યારે મજૂરી કરીને ખાય. મારે તો રોજનું થયું બટા, કોની પાસે મારે માંગવું
રોજ કોની પાસે માગવું? હં કઈ નહીં દાદા, દાદી, આપણે તમારી બને એટલી હેલ્પ કરશું. અત્યારમાં તમે અમે અમે તમારી શું મદદ કરી શકીએ?
બટા? તમારે જે થાય, મને આમાં કાંઈ ખબર પડતી નથી બટા.
હં તમારે અત્યારમાં જરૂર શું છે?
તમે જે કરો એ બટા.
રાશનમાં છે કાંઈ?
રેશનમાં કાંઈ નથી બટા. આ જો એક રેશનમાં ચોખા કિલો આપ્યા, એક નામના ચોખા આપ્યા છે ને ઘઉં આપ્યા ને બાજરો આપ્યો છે એક નામનો.
કાંઈ નથી ઘરમાં. બતાવો તો. હમ તમને રાશનની તમને જે બે ત્રણ મહિના ચાલી રહે એટલી તમને મદદ કરશું.
એ બધા. હા,
બાકી અમારાથી જેટલી થાય એટલી હેલ્પ કરશું. તમે જોઈ શકો છો, માડી વિધવા છે. દાદાને ગુજરી ગયા કેટલા વર્ષ થયા માડી?
એક વર્ષ ને ત્રણ મહિના થયા.
એક વર્ષ જેવું થઈ ગયું છે. એટલે માડી દારૂના પ્લાસ્ટિક વીણી અને રોજગાર પોતાનું ચલાવે છે. આખા દિવસનું સો દોઢસો રૂપિયાનું પ્લાસ્ટિકમાં ધંધો કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. મકાનની પણ તમે હાલત જોઈ શકો છો કે હાવ પડી ગયું છે અને જજરી ગયું છે. ચોમાસાની ઋતુમાં પાણી પડે છે. એક ઓરડી પડી ગઈ છે, બાજુવાળાએ માથે કાગળ નાખી દીધું છે, જેથી કરીને મારીને ખાલી એક ખાટલો રહી શકે એટલામાં જ પાણી નથી પડતું, બાકી આખા મકાનમાં પાણી પડે છે. એટલે બને એટલે બંને વિડીયો તમે શેર કરો, જેથી કરીને આવા નિરાધાર વ્યક્તિ હોય કે એની અમે હેલ્પ કરી શકીએ. એટલે વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમે કીધું એ પ્રમાણે અમે રાશન લઈ આવ્યા છે. આ તમારે મહિનો બે મહિનો ચાલે એટલું, કે તમારે મજૂરી ના મળી હોય તો આ ચોમાસાની ઋતુમાં કોઈની પાસે માગવું ના પડે એમ.
ભલે બટા. હા બટા, આભાર તમારો, આભાર બટા.
તો શું કહેશો તમે? કઈ અમને આશીર્વાદ આપો કે જેથી કરી અમે નિરાધાર લોકોની મદદ કરતા રહી.
તમને અમારા આશીર્વાદ બટા. આવા હવના કામ કરો ને હવને ભૂખ્યાને ખવડાવો બટા.
કંઈ વાંધો નહીં માડી, અમને કાંઈ પણ હોય તો તમે અમારો ફોન કરજો, જેથી તમારે જે પણ જરૂર જોતું હોય અમે તમારી મદદ કરશું. કંઈ નહીં, જય સિયારામ, મેં જાય.
જય શ્રી રામ.